તું ડગ ભરવાની હિંમત કર, ઉતરતા ઢાળ જેવો છું. મનાવી લે મને, હું સાવ નાના બાળ જેવો છું. ને આ દરિયાની ગહનતા માપવાનું સાવ છોડી દે, તું મારામાં ઉતર, હું સાતમા પાતાળ જેવો છું. આ દરિયાની ગહનતા માપવાનું સાવ છોડી દે, તું મારામાં ઉતર, હું સાતમા પાતાળ જેવો છું. ને મને પામે જો પારાવાર શીતળતાના સંદર્ભે, મને પામે જો પારાવાર શીતળતાના સંદર્ભે, હું કડવો છું પણ લીમડાની ડાળ જેવો છું. ને તમારા બધા આરા ઓવારા છે મારી મુઠ્ઠીમાં, તમારા આરા ઓવારા છે બધા મારી મુઠ્ઠીમાં, સરોવડા છો તમે, સરોવરની પાળ જેવો છું. ને હવે ભાષા ભવનના સૌ કુબેરોને કહી દેજો, હવે ભાષા ભવનના સૌ કુબેરોને કહી દેજો, તમે છો શબ્દ ભંડારી, હું ટંકશાળ જેવો છું. તું ડગ ભરવાની હિંમત કર, ઉતરતા ઢાળ જેવો છું. ને મનાવી લે મને, હું સાવ નાના બાળ જેવો છું, હું સાવ નાના બાળ જેવો છું.